નવરાત્રી એ માતાજીની આરાધનાની સાથે સાથે યુવાનો માટે સાજ શણગારનો ઉત્સવ બની ગયો છે. પોતાને બધા કરતા અલગ દેખાડવાના વિચારના કારણે ખેલૈયાઓમાં હવે આકર્ષક પોશાકની સાથે ટેટૂનો ક્રેઝ પણ વધ્યો છે. ત્યારે નવરાત્રી દરમિયાન યુવાનો શરીર પર ટેટૂ ચિતરાવી પોતાની ફેશનમાં પણ વધારો કરી રહ્યા છે.
નવરાત્રી આવતા પહેલા યંગસ્ટર્સમાં તૈયારીઓ પહેલેથી શરૂ થઈ જાય છે. ડાન્સ અને ડ્રેસિંગમાં જરાય કચાશ કે કોઈ પણ આનાકાની ચાલતી નથી. તેવામાં રંગબેરંગી ચણિયાચોળી, મેકઅપવાળો લુક સાથે કલરફુલ ટેટૂને પણ હવે બ્યુટીનો એક ભાગ ગણવામાં આવી રહ્યો છે, જેને કારણે ખેલૈયાઓને ગરબાની ભીડમાં આગવી ઓળખ મળે છે. ત્યારે દર વખતની જેમ આ વખતે પણ ખેલૈયાઓ ટેટુ કરવા માટે અવનવી ડિઝાઇન પસંદ કરી રહ્યા છે.
મેં દોરાયું છે અત્યારે સિમ્પલ ટેટુ છે, જે અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે અને અત્યારે બધા મિનિમલ ટેટુ કરાવતા હોય છે. બહુ વધારે એમને કરાવવાની શોખ હોતો નથી, કેમ કે અત્યારે બહુ સારું બી નથી લાગતું અને એમને એવું બી છે કે પરમનન્ટ બી નથી કરાવવું અને ઘરેથી ના બી પાડે છે, તો ટેમ્પરરી ટેટુ બી સારું જ હોય છે. અને આ ટેટુ એક ઇક્વાલિટીનું બી સાઇન થાય છે પ્લસ કરીને, એટલે ક્રિશ્ચિયન બી આવી ગયું અને હિન્દુ મુસ્લિમ બધા ઇક્વલ છે.
ટેટુ ચિતરાવવા માટે ઉંમરની કોઈ લિમિટ હોતી નથી. બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો પણ હોંશે હોંશે શરીર પર ટેટુ બનાવડાવે છે. જો કે નવરાત્રિમાં યુવતીઓ અને મહિલાઓમાં ટેટૂનો જબરો શોખ છે. તેઓ નવરાત્રિના 9 દિવસ અલગ અલગ ટેમ્પરરી ટેટુ કરાવે છે. ટેટૂમાં પણ વિવિધ પ્રકારની થીમ અને ડિઝાઇન્સ ઉપલબ્ધ છે. આ વર્ષે woman safety, India wins world cup, Shri Ram Mandir Ayodhya, Olympic, bullet train અને મોદી 3.0ની થીમ લોકોની પસંદ છે.
એ જ કે છોકરીઓને અત્યારે વધારે ઉત્સાહ હોય છે બહાર રમવા જવાનો, પણ હમણાં આજકાલ ન્યૂઝ એવા મળે છે જેનાથી એની અંદર એક ડર બી રહે છે, તો થોડુંક સેફ્ટીમાં બી લોકો એમને હેલ્પ કરે.
ટેટુ તો દરાયું, હવે ચણિયાચોળીની ખરીદીને તે કયા પ્રકારની તૈયારી?
બહુ જ અલગ અલગ જાતના મળ્યા છે, જેની માટે તો 9 દિવસ બી ઓછા પડે છે.
યુવતીઓમાં બટરફ્લાય, ફેરી, સ્ટાર, દાંડિયા રમતા કપલ્સ, સ્પાર્કલ અને યુવકો માટે મૂછ સ્ટેપ અને પાઘડી ઓલ ટાઈમ ફેવરિટ છે. નાના ટેટૂમાં 15 મિનિટ અને મોટા ટેટૂને બનાવવામાં 2થી 2.5 કલાકનો સમય લાગે છે. હવે ગરબા રસિક યુવતીઓમાં બેક સાઈડ, ગળા અને ખભાના ભાગે ટેટુ કરાવવાની ફેશન વધી ગઈ છે. ટેટુ બે પ્રકારના હોય છે, પરમેનન્ટ અને ટેમ્પરરી. ટેમ્પરરી ટેટુ એક દિવસમાં નીકળી જાય છે, તેથી નવરાત્રી જેવા તહેવારોમાં યુવાનોની પહેલી પસંદ હોય છે.
ખાસ કરીને ટેમ્પરરી ટેટૂમાં જે ખેલિયાઓના ટેટૂઝ છે એ તો ઓલવેઝ હોટ લિસ્ટમાં હોય જ છે, પણ સેકન્ડરી જે અત્યારે સ્પેશિયલી લોકોને એક સોશિયલ મેસેજ જાય તો અત્યારે વુમેન સેફ્ટીને લઈ જે કોલકાતામાં બનાવ બન્યા બાદ એને લઈને છે, અત્યારે ઇન્ટરનેશનલ લેવલ ઉપર જે ટ્રમ્પ સાહેબ અને કમલા હસનનું જે ડિબેટને લઈને છે, એમનું યુએસ ઇલેક્શનને લઈને આપણા મોદી સાહેબ જે ઇલેક્શનમાં જીત્યા અને જે બુલેટ ટ્રેનને લઈને એમને એક ઇનોવેટિવ અત્યારે સ્ટાર્ટઅપ કર્યું છે, તો આ બધા વસ્તુને ટ્રેન્ડિંગમાં અત્યારે વધારે અત્યારે ડિમાન્ડમાં છે.
ટેટૂની ફેશનમાં હવે ફરક છે. એની ડિઝાઇન્સમાં વેરાયટી આવી ગઈ છે. અગાઉ બ્લેકથી છૂંદણા થતા હતા, પરંતુ તેને બદલે હવે અલગ અલગ ડિઝાઇન સાથે અલગ અલગ કલર ભરવામાં આવે છે. હવે કેટલાક આર્ટિસ્ટ બ્યુટીફુલ ટેટુ ડિઝાઇન પણ બનાવતા હોય છે, જે ખેલૈયાઓની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV.